ગુજરાતની અંદર ઘણા દિવસથી વિવાદ ચાલુ છે. આ ગુજરાતમાં શું કામ વિવાદ છે? બેઠો નિરાતે વિચાર કરો કે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે એમાં બહુ મોટા મોટો વિવાદ, સૌરાષ્ટ્રના જે ભાગ આવે તે ચારે બાજુ વિવાદ, ખૂબ વિવાદ મોટો થતો હતો કે ભારતીય જનતા પાર્ટીના લોકો સરપંચથી લઈ અને ઠેઠ સંસદ સુધી લોકો ભ્રષ્ટાચાર કરે, ચારે બાજુ રોડથી લઈ કોઈ પણ જગ્યા બાકીની ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. ઇલેક્ટ્રિક બોર્ડથી જે કાળો રૂપિયો પાર્ટી ફંડે જે જમા કર્યો છે, કોરોના કાળની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે, કંપનીએ પૈસા આપ્યા, લોકો વિચાર કરતા હતા અને ફટ ડેકણો ઉડીને એક રૂપાલાજી કંઈક નવું લાવે છે બેટીને રોટીનો, આખો વિવાદ બહુ મોટો થઈ જાય. પછી લોકો ભ્રષ્ટાચારની વાતો કરતા હતા, એક મુદ્દો બનતો હતો ભ્રષ્ટાચારનો ગુજરાતની અંદર. અને ફરી ફરીને જે રૂપાલાજીનું પ્રવચન આવી જાય છે રોટી બેટીનું, અને પછી આખા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના પટ્ટાની ચારે બાજુ રણખામ થઈ જાય છે અને બધું આ મુદ્દો મોટો થઈ જાય એટલે બીજા બધા મુદ્દાઓ ડબ્બામાં મળી જાય. આખા ઇન્ડિયામાં ઘણા બધા મુદ્દા ચાલુ, યાદ રાખજો. લડાખનો મુદ્દો ચાલુ છે, એકસો ચુમ્માલીસની ધારા છે, ત્યાં લોકો પેડલ માર્ચ કરીને ચીન તરફ જઈ રહ્યા છે, ચીન આપણી જમીન લઈ ગયું છે એટલે. બીજો મુદ્દો લક્ષદ્વીપનો છે, યાદ રાખજો મિત્રો. લક્ષદ્વીપની અંદર જ્યાં લોકો રહે છે, જ્યાં સ્થાનિક સંસ્કૃતિ, એ લોકોનો ધંધો છે મચ્છીમારનો, એની ઉપર નિર્ભર કરતા હોય, માછલી પકડે અને પોતાનો ખોરાક હોય, એ લોકો માછલી પકડી શકતા નથી અને પોતે ખાઈ શકતા નથી. આ મુદ્દો છે. અને આપણે બતાડે શું, શ્રીલંકાનો બેટ, ત્યાં એક કબજો કરવાનો છે, આપણે ત્યાં મછલી પકડવા મત્સ્ય ઉદ્યોગમાં તે જઈશું ને બધી મચ્છીમારો વિશે ઘણી બધી ચર્ચા કરે. લડાખથી લઈને કન્યાકુમારી સુધી ઘણા બધા મુદ્દાઓ છે, છતાં પણ આપને મુદ્દા બતાતા નથી. એમ મોટામાં મોટો આખો વર્લ્ડનો ઇલેક્ટ્રિક બોન્ડ, અરબો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટી, છતાં આપણને એ મુદ્દો બતાવતો નથી. ફક્ત ને ફક્ત આખો દિવસ રૂપાલા રૂપાલા રૂપાલા. રૂપાલાની ટિકિટ કેન્સલ થતી નથી. હું સાફો પહેરીશ ને જઈશ અને ઉમેદવારી પત્રક ભરીશ અને હું જીતીશ. આ ક્યારે કહી શકતા હું કે આ શબ્દ બોલવામાં આવ્યો છે અને બોલાવ્યો છે એમને કે આ શબ્દનો તમે ઉપયોગ કરો એટલે આ બધું ભેટાઈ જશે. એકસો ચાલીસ કરોડની જનતાને આ લોકો આંગળીના ટેરવે ફેરવે છે ભારતીય જનતા પાર્ટી. શું કામ? કે એમની પાસે રામ છે અને બીજી પાર્ટી પાસે રામ નથી. કદાચ એ બીજી પાર્ટી કદાચ રામ લાવી દે કે આજે આ પંજો છે એ ભગવાન રામનો જ છે, એ આશીર્વાદ ત્યાંથી જ તમને મળવાના છે, તો એમ હાલે. એકની પાસે કમળ છે, એકની પાસે પંજો છે, એટલે બંને પાસે સારામાં સારું શસ્ત્ર છે. અને સૌરાષ્ટ્રમાં એટલી બધી વબલ છે એની છે યાર. ઊંડો વિચાર કરો છે, ચારે બાજુ યાદ રાખજો, જેટલા ઓપરેશન થયા ને સૌરાષ્ટ્રના દરિયા કિનારે જ થયા, બીજે ક્યાંય થયા નથી. કોંગ્રેસમાંથી ભાજપમાં ભળવા માટે શું કામ થયા હશે? ભગવાન રામ માટે થયા હશે? હૃદયથી એવું લાગી ગયું હું હિન્દુ નથી, હાલો હું ભારતીય જનતા પાર્ટીમાં ભળી જાઉં એટલે હું હિન્દુ થઈ જાઉં એટલે હશે કદાચ. ઊંડો વિચાર કરીએ ત્યારે ખ્યાલ આવશે તમે. ઘણું બધું આવે પ્રિન્ટ મીડિયા અંદર પણ આપણે વાંચી શકતા નથી તકજો મિત્રો. એક ખબર આવેલા છે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના, ઘણા એ વાંચ્યા હશે, તેમાં ટાપુ વિશે લખેલું યાદ રાખજો. આ બધો વિવાદ ભૂલી જાઓ, એક બાજુ રૂપાલાને સાઇડલાઇન કરી નાખો.
રૂપાલાને સજા મળવી જ જોવે, એની ઉપર આચારસંહિતાનો ભંગ થવો જ જોવે, એની ઉપર ફરિયાદ થવી જ જોઈએ. પણ આચારસંહિતાનો ભંગ નથી થયો, ફરિયાદ પણ નથી થઈ. અને આપણે બધા નીકળી પડ્યા છીએ રોડ ઉપર ચારે બાજુ. શું કરશું? એક બીજે પછી નેતા એવા કરે અને અલગ અલગ બધા બયાન આપ્યા કરે. આપણે અલગ અલગ લાકડી છે, યાદ રાખજો મિત્રો, જ્ઞાતિ જાતિની અલગ અલગ લાકડી છે. આપણે બધી એક સાથે પેલા લાકડી હતી, યાદ રાખજો, રજવાડા વખતની અંદર એક સાથે બેસતા, આપણે એક ઓટલે બેસતા, એકબીજાની વાતો કરતા, એ બધી લાકડી અલગ અલગ કરતી હતી. આ એનો મોટા મોટા લોકો ફાયદો લે છે, યાદ રાખજો કે જ્યારે પણ ભ્રષ્ટાચારના મુદ્દાઓ મોટા થશે ને એટલે જ્ઞાતિ જાતિનું હિન્દુ મુસ્લિમનું ટોપિક લાવી દેશે. કદાચ વિચારજો તમે, ચાલો પછી આગળ વાત કરીએ આપણે. આની જગ્યાએ કોઈ બીજી પાર્ટી હોય, કદાચ આ શબ્દ બોલ્યો હોય તો શું થયું હોય? એ પાર્ટી સીધી અફઘાનિસ્તાન લઈ જઈએ, ત્યાંથી પાકિસ્તાન લાવીએ, આતંકવાદી બનાવી દઈએ ફરતી ફરતી, અને પછી પૂતળા બાળ્યા હોય ને એના બહિષ્કાર કરી નાખ્યો હોય ને એ લોકો આ વિધર્મીઓ છે ને કેટલું બધું મોટું મોટું થઈ ગયું હતું. આજે રૂપાલાજીએ જે કર્યું છે ને સાહેબ, રાખી દઉં, જે વિધર્મી કરતાં ખતરનાક છે. જે વિધર્મી હોય ને આ ન કરી શકે. રાવણ વિધર્મી હતો, એ પણ આ શબ્દનો ઉપયોગ નહોતો કર્યો, આવો શબ્દનો ઉપયોગ રૂપાલાજીએ કર્યો. છતાં પણ બધી જ્ઞાતિ એકબીજાની સામે જોયું કે આપણે શું બોલવું, કેવું કે ન કેવું, સહકાર આપો કે ન આપો બીજી જ્ઞાતિને. જે ક્ષત્રિય સમાજો આગળ આવે છે અને મોટી મોટી રેલી કરે છે, જે બીરાઓ જેને હૃદયથી લાગી ગયેલું છે જેને, અને ઘણા બધા અંદર રાજકારણના રોટલા શેકી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના અને બધા હળી મળી સાથે. બીજા રાજકારણીઓ ઘણા બધા છે. તો શું કરશું આપણે? એકબીજાની જ્ઞાતિ જ્યારે સમર્થન નહીં આપે, યાદ રાખજો, સપોર્ટ નહીં આવે, એક સાથે બેસે નહીં, ત્યાં સુધી આ લોકો મૂળિયા, આ લોકો જડમાંથી જશે નહીં, યાદ રાખજો. આ બધા શબ્દ બોલવાવાળા. ટાપુની વાત કરતા આ બધો વિવાદ સૌરાષ્ટ્રમાં શું કામ ખબર કે ટાપુની જે વાત આવીશ ને એટલે શ્રીલંકાનો ટાપુ બતાડશે, લડાખને આખી જમીન ઉપાડી લે છે, ચીનને આપી દીધી પૂંજીપતિઓ. એવી જ રીતના આપણી સૌરાષ્ટ્રની જે જમીન હોય, દરિયા કિનારો જે પટ્ટો છે, યાદ રાખજો, આખું ખનન માઇનિંગ થઈ જવાનું, યાદ રાખજો. કશું ત્યાં બચવાનું છે નહીં, નથી નથી કોઈ સંસ્કૃતિ બચવાનું, નથી ત્યાં કોઈ ધર્મ બચવાનો છે, યાદ રાખજો મિત્રો. જે લોકો દરિયાના પટ્ટા ઉપર નિર્ભર રહી છે, જે સાગર ખેડૂ ગણાય, એ બધા લોકોની સંસ્કૃતિ નષ્ટમાં છે, યાદ રાખજો. લખેલું છે, અચ્છે દિન નાખીને લખેલું છે. રોજ ટોપિક આવે છે અલગ અલગ. પ્રિન્ટ મીડિયાને મીડિયાને એટલા બધા રૂપિયા ધરબી દીધા, બ્લેક મની એની પાસે જ છે, ઇલેક્ટ્રિક બોન્ડ, એટલે બધા વાહ વાહ કરવાના છે. દરેકને રૂપિયાની જરૂરિયાત છે, મારે પણ રૂપિયાની જરૂર છે, મારે પણ વાહ વાહ કરવાની જ છે. એટલે આ બધે પ્રિન્ટ મીડિયા જે છે, સોશિયલ મીડિયા છે, એમની છે ગોદી મીડિયા, વાહ વાહ કરવાના પૈસા લે છે અને બધી જ ખબર છે, યાદ રાખજો. લડાખથી લઈ અને કન્યાકુમારી સુધી બધું જ પૂંજીપતિઓને આપી દીધું છે, યાદ રાખજો. પંચાણું ટકા પોર્ટ, પંચાણું ટકા પોર્ટ અદાણીએ જપ્ત કરી લીધા છે. આ સૌરાષ્ટ્રનો દરિયો જે કિનારો છે, યાદ રાખજો મિત્રો, એ બધું જ માઇનિંગ કરી કરીને સ્ટીમર દ્વારા બધું સામે પાર અરબ દેશમાં મોકલી દેવાના છે. ખૂબ જ જરૂર છે ત્યાં, યાદ રાખજો.
આપણું માઇનિંગ ખનન અને પથ્થરની જે રેતીની ખૂબ જ મોટી જરૂરિયાત છે. અને ત્યાંથી આપણે બસ એક સોનાનો ચેન લઈને આવવાના છીએ આપણે દસ તોલાનો, પહેરશું ના રાજી થશું આપણે. અહીંયા આપણું ભારત ખંડિત થઈ રહ્યું, યાદ રાખજો મિત્રો, ટુકડે ટુકડા થઈ રહ્યા છે. ભારત માતાની વચમાં તમે આવશો ત્યાં જંગલો નષ્ટ થઈ ગયા છે કોલસા ખનન માટે, યાદ રાખજો મિત્રો. આ વારંવાર હું તમને કહું છું, વિવાદની પાછળ ઘણું બધું આપણે ભૂલી જઈએ છીએ, યાદ રાખજો મિત્રો. બસ એક વિવાદમાં જ જઈએ છીએ, એકલો વિવાદમાં જ પાછળ જઈએ છીએ. પણ આજે ભારતને જે ખંડિત કરવાનું જે કામ કરે છે ને, યાદ રાખજો મિત્રો, અખંડ ભારત ક્યારેય નહીં બને. ઉપર લડાખ અલગ થઈ જશે, સૌરાષ્ટ્રના દરિયા કિનારો ખંડિત થઈ જશે, ભારત માતાની છાતીની અંદર જંગલ જે છે, યાદ રાખજો, એની છાતી ઉપર આ લોકો ખનન કરી રહ્યા છે અને કોલસો કાઢી રહ્યા, જંગલ નષ્ટ કરી રહ્યા છે. બે લાખ જેટલા વૃક્ષો કપાવવાના, યાદ રાખજો, આ ચૂંટણી પછી, અને લાખો વૃક્ષો કપાઈ ગયા છે. પર્યાવરણ બગડશે, કોને નુકસાન છે? જ નુકસાન છે જે જ્ઞાતિ જાતિમાંથી આવ્યા છે, યાદ રાખજો. એટલે હવે ટાપુઓનો વિકાસ થશે એમ કરી ટાઇટલ આપ્યું છે દિનનું, તમે જુઓ એમાં લખેલું છે બત્રીસમાંથી તેર આઇલેન્ડ, હવે ટાપુઓનો અચ્છે દિન. સૌરાષ્ટ્રના દરિયા કિનારો યાદ રાખજો, પેરમ બેટ છે, શિયાળ બેટ છે, સવાઈ પીર છે, બધા જે ટાપુનામાં ગણાવ્યા છે એ લોકો. એમાં લખેલું છે હવે ટાપુનો અચ્છે દિન. બત્રીસ ટાપુ છે સૌરાષ્ટ્રના દરિયા આસપાસ, એમાં તેર ટાપુઓ છે, એનો વિકાસ કરવાનો છે. કોની માટે કરશે? ત્યાં પૂંજીપતિ માટે કરશે. પછી એ લોકો ત્યાં રહી છે એનું શું? એ લોકો ટાપુમાં રહેશે કે પછી નીકળી જશે? એમ એવા તેર ટાપુનો જે નામ આવ્યા છે અને વિકાસ કરવાનો છે. જે વર્ષોથી જે પાણી વગરના જે લોકો રહેતા, લાઇટ વગરના રહેતા, હવે એ લોકોની બધી વ્યવસ્થા થશે. લોકો માટે થશે કે પૂંજીપતિ માટે થશે? ત્યાં બધી કંપની આવશે એની માટે થશે. એમાં લખ્યું નથી, બધું લખ્યું ઝીણું ઝીણું લખેલું છે, વાંચી લો મિત્રો, યાદ રાખજો. ઘણી બધી જગ્યા છે, યાદ રાખજો, કેટલી બધી જગ્યા. નવ્વાણું હજાર અઠ્યોતેર હેક્ટર જમીન છે, એની ઉપર કબજો કરવાના છે. તે ટાપુનો વિકાસ કરવાના છે. અચ્છે દિન કહીને થશે કે નહીં, પણ પૂંજીપતિ માટે થશે. અને બાકીના ઓગણીસ બે ટાપુ છે ને એ બધા માઇનિંગ કરી અને સામે પાર. જય દ્વારકાધીશ, માંગે વીસ ને આપે ત્રીસ. એક વખત વિચારો, સવારે વહેલા ઊભા થઈને વિચારો. જે લોકો કહે છે એમને સાતસો આઠસો વર્ષ પછી ભગવાન રામને લાવ્યા, શું ભગવાન હતા નહીં પહેલાં ભારતની અંદર? ભગવાન આ લોકો જ લાવ્યા છે, ભગવાનનો જન્મ આ લોકોએ જ કરાવ્યો છે. રામ જન્મની જે સ્થાપના છે ભારતીય જનતા પાર્ટીએ જ કરાવી છે. પહેલાં રામ જન્મની સ્થાપના ન થતી, પહેલાં ઝાલર ન વગડતી ગામડામાં અને શહેરની અંદર રામજી મંદિરે. એક વખત ઊંડો શ્વાસ લઈને વિચારો કે આ બધા વિવાદની વચ્ચે આપણે કેટલા બધા વિનાશ થઈ રહ્યા છે. ઘણી બધી સંસ્કૃતિ વિનાશ થઈ રહી છે. એક સંસ્કૃતિ એક જ્ઞાતિ જાતિ વિનાશ નથી થતી, યાદ રાખજો મિત્રો. આ વિવાદની પાછળ ક્ષત્રિય જ્ઞાતિને આગળ કરી દીધી અને એ લોકો મોટા મોટા આંદોલન કરવા માંડ્યા, યાદ રાખજો મિત્રો. એમાંથી આપણે એક શીખ લેવાની જરૂર છે કે આપણો પણ વારો આવશે આગામી દિવસોમાં. બધો દરિયા કિનારા પર કબજો કરી લેશે, જશો ક્યાં તમે? સંસ્કૃતિ નાશ થઈ જાય તમારી, ધર્મ નાશ થઈ જાય તમારો, જ્ઞાતિ જાતિ સમુદાય કબીલા નાશ થઈ જશે, તમને અલગ અલગ કરી દેવામાં આવશે. તમે કરશો શું?
લખેલું છે બધું, વાંચજો, યાદ રાખજો. બધું બહુ ઝીણવટપૂર્વક બધું આવે છે, ઘણું બધું સૂચવે છે. આપણે બસ એ જ જોઈએ છીએ, ભગવાન રામને તિલક થવાનું છે, યાદ રાખજો, એ જ આપણે જોઈએ છીએ. આપણે આપણા ગામનો વિચાર કરીએ તો ઘણા બધા ઇલાકા એવા છે જ્યાં પાણી નથી, યાદ રાખજો મિત્રો. સ્ટ્રીટ લાઇટ નથી, રોડ સારા નથી. ઘણા બધા ગામડા છે રોડ બન્યા નહીં હોય, યાદ રાખજો. રોડ બન્યા છે, તૂટી ગયા હશે, ત્યાં ખાડા પુરાણ નથી. ઘણી બધી આપણી પાસે અસુવિધાઓ બધી છે, છતાં આપણે ભગવાન રામને આગળ મૂકી દઈએ, આપણે ભૂલી જઈએ છીએ. બસ એ લોકો પાસે એક જ શસ્ત્ર છે ભગવાન રામનું. તો કદાચ બીજું કોંગ્રેસ શસ્ત્ર કદાચ લાવે કે જે હાથ જે છે એ આશીર્વાદ આપવાવાળો ભગવાન રામનો છે, એ લોકો બીજો શસ્ત્ર લાવશે. ચૂંટણી હશે જ્યારે મતદાનની તારીખ આવશે ને ત્યારે ભાજપ પાછું નવું લાવશે. અયોધ્યા અંદર જે ભગવાન રામની જે મૂર્તિ છે, જે હાથમાં તીર પકડેલું છે, અહીંયા તીરની બદલે કમળ મૂકી દેશે. આ બધા મુદ્દાની વચ્ચે પેલું યાદ રાખજો, ઊંડો એક વિચાર કરો, શ્વાસ લ્યો શાંતિથી. દરેક લોકોને ખબર જ છે, યાદ રાખજો, જેટલા પૂંજીપતિ છે ને તમારા ગામના જે સારા સારા આગેવાન, બધાને ખબર જ છે કે લોકશાહીની છેલ્લી લેવેલી ચૂંટણી છે, યાદ રાખજો. પછી ચારે બાજુથી આ લોકો ભારતને ખોદી નાખવાના છે, યાદ રાખજો. જ્ઞાતિ જાતિને બધું છૂટું પાડી દેવાના છે આ લોકો. આ લોકો દેશને ખંડિત કરવા માટે આવ્યા છે, યાદ રાખજો. આ મુસ્લિમ લીગની વિચારધારા છે લોકોની. નરેન્દ્રભાઈ મોદીએ મુસ્લિમ લીગનો શબ્દનો ઉપયોગ કર્યો ને એટલે આજ હું તમને કહું, મુસ્લિમ લીગનો શબ્દ ક્યાંથી આવ્યો? મોહમ્મદ ઝીણા પાસેથી. સાવરકર અને મોહમ્મદ ઝીણા બે મિત્ર હતા, બે ગોઠિયા મિત્ર હતા. આપણે રાત્રે કેમ બધાને ફોન કરીને બેસવાનું કહીએ, આવો બેસીએ સવારે મળીએ, એવા ખાસ બે મિત્ર મોહમ્મદ ઝીણા અને વીર સાવરકર. વીર સાવરકરની પુસ્તક વાંચો, મોહમ્મદ ઝીણાની પુસ્તક વાંચો, તમને ખ્યાલ આવશે કે મુસ્લિમ લીગની શરૂઆત એમણે કરી હતી અને હિન્દુની શરૂઆત વીર સાવરકરે કરી હતી. બંને હણી બંને સાથે મળીને એવા કાવા દાવા કર્યા કે તમે પાકિસ્તાન લઈ જાઓ, હું હિન્દુસ્તાન અલગ લઈ જાઉં, અને આ ભાગલા કરી નાખીએ, તમે ત્યાંના વડાપ્રધાન બની જાઓ. આ બધી વિચારધારાની વચ્ચે યાદ રાખજો, હજી આ વિચારધારા જીવે છે, આ મુસ્લિમ લીગની વિચારધારા છે. વાત વાતમાં પાકિસ્તાનનો શબ્દ આવશે ને આવશે તે યાદ રાખજો, કે નરેન્દ્રભાઈ મોદી હોય કે સી આર પાટીલ હોય, એ શબ્દનો ઉપયોગ કરશે ને કરશે જ તે, કે ભાજપના કોઈ પણ કાર્યકર્તા હોય. આ વિચારધારા એ લોકોની છે મુસ્લિમ લીગની. જ્યાં પાકિસ્તાન વયા ગયા છે ને એ લોકોની વિચારધારા આજે પણ જીવતી છે, રાખજો. ફાટા કરવા માટે આવ્યા છે, રાખજો મિત્રો, મોટા મોટા દંગા કરવા માટે આવેલા આ બધી પાર્ટી છે. હજારો કરોડો રૂપિયાના જો બોન્ડ ભેગા કરી લેતી હોય, કરોડો રૂપિયા કાળો નાણું છતાં આપણને બતાવતો ન હોય. શું કારણ છે એની પાછળ? આ આ બધા વિવાદ કરી દે છે, રાખજો. રૂપાલાજીનો વિવાદ મૂકી દીધો છે, રાખજો. રૂપાલાજીને સજા મળી જ જોઈએ, સાથે ભારતીય જનતા પાર્ટીને સજા મળી જોઈએ કે આ બધા વિવાદ તમે ઊભા કરો છો અને જ્ઞાતિ જાતિના અંદર તમે ફાટા પડાવો છો, ઝઘડા તમે કરાવો છો અને મહિલાઓનું તમે અપમાન કરો છો, નારી શક્તિનું તમે અપમાન કરો છો. આચારસંહિતાની ભંગમાં ફરિયાદ થવી જોઈએ. આચારસંહિતાની ફરિયાદની અંદર ઇન્દિરા ગાંધી પણ જેલમાં ગયા ત્યાં રાખજો મિત્રો, ત્યારે વડાપ્રધાન હતા એ સમયની અંદર. આજે શું ચૂંટણી પંચ કાંઈ જોતું જ નથી, બસ જે કાર્યવાહી કરવા છે ભારતીય જનતા પાર્ટીના આપણને આયલા કરશે. આ બધો વિવાદ સૌરાષ્ટ્રના દરિયા કિનારા માટે જ છે. જેટલો પટ્ટો છે ને યાર માઇનિંગનો, ખનન કરવાના છે, કંપની બધી ત્યાં જ બધું રોકાણ કર્યું છે.
હવે જેટલી બધી ટિકિટો છે ને યાદ રાખજો, કોઈ પણ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની નથી, આ બધી ટિકિટો કંપનીની છે, યાદ રાખજો મિત્રો. આની પાછળ આપણી સંસ્કૃતિ, આપણી ધરોહર, આપણો ધર્મ, આપણો રોજગાર, આપણી પ્રવૃત્તિ નાશ થશે, યાદ રાખજો મિત્રો. આની આવનારા વર્ષોની અંદર આ ભવિષ્યવાણી છે. આભાર મિત્રો. ગુજરાતની અંદર જે વિવાદ છે યાદ રાખજો મિત્રો, જે રૂપાલા જે કર્યો છે એને સજા મળવી જોઈએ અને દરેક જ્ઞાતિ દરેક લોકો એને સમર્થન આપવું જોઈએ. જ્ઞાતિ યાદ રાખજો, એક જ્ઞાતિના જે રાજાઓ હતા યાદ રાખજો કે આપણી પાસે કાંઈ જે જમીન છે આ દરિયાના કિનારા ઉપર, પટ્ટાઓ ઉપર, એ રાજાઓએ આપેલી જમીન છે, યાદ રાખજો. આ ગરિયા હોય કે ખેડૂત હોય, કોઈ પણ હોય, યાદ રાખજો મિત્રો, કે દરિયો હોય, એ જેટલી જમીન છે એ રાજાઓએ આપેલી છે, યાદ રાખજો. એટલા દિલદાર હતા એ લોકો, વાવે એની જમીન, એ બધા રાજા હતા. આ રાજાઓ પર જણા શસ્ત્ર છોડી અને આ બધાને અલગ અલગ કરીને આ બધા મુદ્દા સંતાડી દેવા માંગે છે, યાદ રાખજો મિત્રો. આભાર. મારો વિડીયો ગમ્યો તો આગળ શેર કરો અને અચ્છે દિનની રાહ જોવો અને પછી જુઓ આગળ શું થવાનું છે. જાગતા રહ્યો, સતર્ક રહો. Thank you, આભાર.